ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના પાદરીથી સ્મશાન કબ્રસ્તાનવાળા નદી કિનારે જતા ખેડૂતોના સ્થાનિક રસ્તા પરથી પસાર થતા રેતીના વાહનો કાયમી ધોરણે પંચાયત દ્વારા બંધ કરવામાં આવ્યા છે. આ બાબતે ખેડૂતોના હિતમાં સરપંચે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા ગામમાં ખેડૂતોના સ્થાનિક ખેતી માર્ગ પરથી રેતી ભરેલા અતિભારે વાહનોની અવરજવર બંધ રાખવા બાબતે ગ્રામસભાએ સર્વાનુમતે નિર્ણય યથાવત રાખ્યો છે. આ મામલે ગ્રામજનોએ જણાવ્યું હતું કે તેમના ખેતીના માર્ગ પરથી છેલ્લા 4 માસથી ઓવરલોડ અને રોયલ્ટી વગરની ભીની રેતીના વાહનો પસાર થવાના કારણે ખેતીના માર્ગોને ભારે નુકસાન થયું છે, તેમજ ખેડૂતોના પાકને ધૂળ લાગવાથી કરોડો રૂપિયાનું નુકસાન થતું હોવાનું જણાવ્યું હતું. ગ્રામ પંચાયતના જણાવ્યા મુજબ પાણેથા ગામમાં કોઈપણ રેતીની ક્વોરી લીઝ મંજૂર નથી અને અન્ય ગામો તથા જિલ્લાની લીઝ ધરાવતા વાહનો અહીંના ખેતી માર્ગોનો ગેરકાયદેસર ઉપયોગ કરી રહ્યા છે. આ માર્ગોનો ઉપયોગ સ્મશાન, કબ્રસ્તાન તેમજ 500થી વધુ ખેડૂતોને ખેત મજૂરો કરે છે. ભારે વાહનોના કારણે જાહેર સલામતીને જોખમ ઊભું થતાં પંચાયત દ્વારા નટ બોલ્ટવાળા બેરિકેડ લગાવી માત્ર રેતીના ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગ્રામસભાએ સ્પષ્ટ કર્યું છે કે રસ્તો સંપૂર્ણ બંધ કરાયો નથી અને ખેડૂતોના ખેતીકામ, પાક વહન તથા આવશ્યક સેવાઓ માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે. અનુસૂચિત આદિજાતિ વિસ્તાર અને પૈસા અધિનિયમ 1996 તથા ગુજરાત પંચાયત અધિનિયમ 1993 હેઠળ ગ્રામસભાના અધિકારો મુજબ આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું પણ જણાવ્યું છે. ગ્રામ પંચાયતે સક્ષમ અધિકારીઓને નિયમ મુજબ મંજૂરી આપવા વિનંતી કરી છે. તેમજ જાહેર હિત, ખેતી પાકના સંરક્ષણ અને માર્ગ સલામતી માટે રેતીના ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ અતિ આવશ્યક હોવાનું જણાવ્યું છે.
મારું નામ તડવી રાકેશભાઈ અરવિંદભાઈ, સરપંચ શ્રી ગ્રામ પંચાયત પાનેથા. આજરોજ તારીખ 12/1/2025 26ના રોજ અમો જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીની કચેરીએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને રૂબરૂ અમને જે નોટિસ પાઠવેલી હતી 57(1) અને 249ની નોટિસ, એના જવાબ રૂપે અમો અહીં આવેલ છે. અને અમને એ પણ જણાવેલ હતું તાલુકા વિકાસ અધિકારી સાહેબ તરફથી કે આ રસ્તો ખોલી દેવામાં આવે. આ સદર રસ્તો અમોએ ગ્રામ પંચાયત પાનેથાની સામાન્ય સભા તારીખ 11/11/2025 અને 19/12/2025ના સામાન્ય સભાના ઠરાવની અંદર અમે લીધેલ હોય. સદર ઠરાવો ગ્રામસભા તારીખ 24/12/2025ના રોજ અનુ ગ્રામસભાએ એને બહાલી પણ આપેલી હોય. અમારો એરિયો અનુસૂચિત 5માં આવતો હોય અને ત્યાં પેસા કાનૂન લાગતો હોય, જ્યાં કોઈપણ બહારી લોકોએ વેપાર ધંધા માટે કે ઉદ્યોગીકરણ કરવા માટે ગ્રામસભાની પૂર્વ મંજૂરીની જરૂરિયાત હોય. સદર બાબત વારંવાર અમોએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને પણ આ બાબતે ધ્યાન દોરાયું હોય કે અમારો વિસ્તાર અનુસૂચિત 5માં આવતો હોય તો પેસા કાનૂન લાગતો હોય અને પૂર્વ મંજૂરી વગર આ રીતના બીજા જિલ્લાના લીઝના વાહનો અહીંયાથી પસાર થઈ શકે નહીં. એ લોકો પાસે કોઈ પરમિશન, મંજૂરી નથી, છતાં પણ એ લોકોને એ વાતનું ધ્યાન ન લેતા અને અમને લાગી રહ્યું છે કે અમારે ગ્રામસભાનું કોઈ મહત્ત્વ કાગળ પર જ ખાલી દેખાઈ રહ્યું છે. આમ ગ્રામસભાનું આ લોકો કોઈ મહત્ત્વ રાખતા ન હોય એ અમને લાગી રહ્યું છે.
તમારે બેરિકેડ લગાવવાની જરૂર કેમ પડી? બેરિકેડ કેમ લગાવી?
અમારા ગામમાં પાણેથા ગામની કોઈ પણ સાદી રેતી કે ક્વોરી લીઝ આવેલ ન હોય. આ જે પણ લીઝના વાહનો છે, રેતી ભરેલા વાહનો છે, એ બરોડા જિલ્લાના અને અન્ય ગામના વાહનો અમારા ગ્રામ પંચાયતના ખેતી વિષયક રસ્તા ગાડાવાટ રસ્તા પરથી પસાર કરતા હોય અને ખેતીને અને ખેતમજૂરોને અવર જવરમાં તકલીફ ઊભી થતી હોય અને ખેતીને ભારે સંખ્યામાં નુકસાન થતું હોય, કરોડો રૂપિયા નુકસાન થતું હોય, જેથી આવેલ ખેડૂતોની અરજીને ધ્યાને લઈને અમારે આ બેરિકેડ મારવાની જરૂરત પડી છે.